વિજયભાઈને જવાથી અમારા ભાજપ પરિવારને તો ખોટ પડી જ છે પણ સમગ્ર ગુજરાતના જાહેર જીવનમાં એક સરળ જવાથી જાહેર જીવનને મોટી ખોટ પડી છે સ્વર્ગના આત્માને પરમ કૃપાળું પરમાત્મા ચીર શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ વિજયભાઈના જવાથી સમગ્ર ગુજરાતમાં વિજયભાઈની ખૂબ મોટી ખોટ છે ગઈકાલની જે ગોજારો ઘટના બની એ ઘટનામાં વિજયભાઈનું નિધન થયું છે તેના માટે હું દુઃખની લાગણી વ્યક્ત કરું છું અંજલિબેનને મળીને પણ મેં દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને સાથે સાથે ભાજપના અમારા પરિવારના તમામ પરિવારોને પણ દુઃખ લાગ્યું છે હવે પછી ક્યારે પણ વિજયભાઈની ખોટ ભારતીય જનતા પાર્ટીમાં પૂરી શકાય નહીં એવી ખોટ મોટી લાગી છે ગઈકાલે દુર્ઘટનામાં અવસાન પામ્યા છે એમને એમના પરિવારોને એમના આત્માને શાંતિ મળે એમના પરિવારોને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે મને વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સફર કરતા હતા લંડન જવા માટે પ્લેનમાં એક વ્યક્તિ જ બચ્યો છે એટલે એવી ધારણા છે કે અને વિજયભાઈ પણ આપણી વચ્ચે નથી રહ્યા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એમણે શરૂ કરેલી યાત્રા

વર્ષોથી સંગઠનમાં કામ કરીએ છીએ એક નાના કાર્યકર્તાને સમજવો અને એ નાના કાર્યકર્તાને સાચવો ને એ કદાચ વિજયભાઈ સિવાય કોઈ જાણતું નહોતું અમે બધા ત્રીસ ત્રીસ વર્ષથી કામ કરીએ છીએ પણ અમને પળે પડે માર્ગદર્શન આપવું પળે પડે અમને કેવી રીતે આ રાજકીય જીવનમાં ચાલવું એનું બધું જ જે ગણો ને એ અમારા વિજયભાઈ હતા અમારો સૌરાષ્ટ્રનો સિંહ હતો આ અને અમારા જૈન સમાજનું મોટું રતન કહી શકાય જીવદયા પ્રેમી એવા જે વિજયભાઈ નથી માનમાં જ મન તૈયાર નથી થતું અને આજે એ વ્યક્તિત્વની સાથે કોઈની તુલના જ ન થઈ શકે એવું વિશાળ ઉદાર અને જેને કહેવાય કે સાચો પાર્ટીનો કયો આ કયો પાર્ટીનો કાર્યકર્તાનું નિર્માણ એને હજારો કાર્યકર્તાનું કર્યું છે એટલે મારા જેવા તો લાખો કાર્યકર્તા આજે એકદમ નોધારા થઈ ગયા હોય એવું લાગે કારણ કે વિજયભાઈની આખી ચાહના જ જુદી હતી એના માટે નાનામાં નાનો કાર્યકર્તા એ પણ સૌથી મોટો કાર્યકર્તા છે ને એવું અમે કાયમ જોયું છે કદાચ બે મહિના ન દેખાડ્યા હોય તો સામેથી ફોન કરે કે કેમ કંઈ નથી દેખાતા આટલી કડત આટલી કાળજી તો કદાચ ઘરનાય આપણી નથી લેતા એટલી કાળજી અમારી લીધી છે આ ખોટ કોઈ દિવસ નહીં પૂરાય એવું માનું છું એક અકલ્પનીય ઘટના ઘટી ફાઈટ ક્રિશ સદા જે રીતે બનાવ બન્યો છે એ રાજ્ય અને ગુજરાત માટે ખૂબ દુઃખદ ઘટના અને એમાંય ખાસ કરીને મારા રાજકોટ સૌરાષ્ટ્ર માટે એવી સૌને સ્તબ્ધ કરી દે એવી ઘટના ઘટી પૂર્વ મુખ્યમંત્રી તરીકે આદરણીય વિજયભાઈ જે રીતે મારા માર્ગદર્શન બની રહ્યા અને સૌરાષ્ટ્રની અને રાજ્યની સતત ચિંતા કરતા રહેતા એવા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ પણ આ જ ફ્લાઇટમાં સવાર થયેલાને એમણે આ દુર્ઘટનાના ભોગ બન્યા વિજયભાઈ જતાં અમને પાર્ટીને અને રાજ્ય અને દેશને એક ખૂબ મોટી ખોટ પડી છે જે પૂરી શકાય ને એવી ખોટ પડી છે કુદરતને જે ગયું હતું ખરું પણ આ બધું નિમિત્ત બન્યું છે પાંચ તારીખે જવાના હતા પછી દસ તારીખે અને પછી બાર તારીખે આમ તબક્કાવાર જે રીતે અમને એવું લાગે કે એમનું આ નિમિત્ત ત્યાં લઈ ગયા છે અને રીતે આ ઘટના ઘટી છે પાર્ટી માટે ફ્લાઇટ જતી હતી એમાં કુલ બસો બેતાલીસ લોકો બસો ત્રીસ વત્તા બાર પેસેન્જર હતા એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને સંગઠનમાં વર્ષોથી કામ કરતા શ્રી વિજયભાઈ રૂપાણી પણ હતા આ એમના સમાચાર જ્યારથી સાંભળ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા પ્રજા અને સમગ્ર દેશની અંદર એક કાર્યકર્તાઓ માટેની જે લાગણી ચિંતા કરવાવાળા આગેવાન એ હતા એટલે થી એમની સાથેનો નાતો ભારતીય જનતા પાર્ટીમાં પણ એમની સાથે ખૂબ વર્ષોથી કામ કરતાં કરતાં એ પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે હું પ્રદેશ મહામંત્રી હતો એ મુખ્યમંત્રી થયા એટલે પરિવાર સાથેનો અને કાર્યકર્તા તરીકે જે લોકોને હૂંફ આપતા હતા પ્રોત્સાહિત કરતા હતા એ આજે મન નથી માનતું કે વિજયભાઈ આપણી વચ્ચે નથી સતત કાર્યકર્તાઓની ચિંતા કરવાવાળા અમારા નેતા એમને આજે પણ યાદ કરીએ છીએ અને યાદ કરતાં કરતાં ખૂબ દુઃખની લાગણી પણ અનુભવીએ છીએ અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ એક દુર્ઘટના ખૂબ મોટી થઈ એમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા એમાંના જ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના લોકપ્રિય નેતા મારા બધા એના આપણા બધા એના સ્નેહી વડીલ વિજયભાઈ રૂપાણી સાહેબ પણ એમનું પણ આ દુર્ઘટનામાં અવસાન થયું છે ત્યારે મારી સંવેદના વ્યક્ત કરું છું આ ક્ષણે અંજલીબેન શું મનોદશા હશે એમની સાથે પરિવારની સાથે આ ગુજરાતના તમામ લોકોની સંવેદના છે હમણાં કેસી પટેલ સાહેબે કહ્યું એમ કે મન નથી માનતું કે રૂપાણી સાહેબ આપણી વચ્ચે નથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટમાં જે ઘટના ઘણી એમાં વિજયભાઈ રૂપાણી સન્દ જતા આપણી વચ્ચે ન એનું દુઃખ સમગ્ર ગુજરાતની જનતાને મુખ્યમંત્રી તરીકે એને નિભાવેલી જવાબદારીના કારણે જે સહાનુભૂતિ એમના તરફ હતી વ્યક્તિગત જોઉં તો અમે વિદ્યાર્થી પરિષદમાં સાથે કામ કરતા કટોકટી દરમિયાન ઇમરજન્સીમાં જેલમાં પણ સાથે રહ્યા ઓગણીસો એસીમાં ભાજપની સ્થાપના થઈ ત્યારે પહેલી ટીમમાં યુવા મોરચાની અને એ ટીમમાં પણ સાથે કામ કર્યું સંગઠનથી માંડીને સરકાર સુધી એની સાથે જે કામ કર્યું આઝાદ શત્રુ ક્યારેય પોતાના મુખથી કોઈને દુઃખ લાગે એવું વર્તન વ્યવહાર ન કરનાર આજે આપણી વચ્ચે ન રહ્યા ગુજરાતના જાહેર જીવનને ખૂબ મોટી ખોટ પડી છે અંજલીબેનને મળીને અતિ શોકમય વાતાવરણમાં જે સ્થિતિ નિર્માણ થઈ છે એનાથી હું અને ભારતીય પાછળ ગુજરાતના પોતાનું રાજકીય ય કારકિર્દી પ્રાપ્ત કરી છે આજે જ્યારે આ દુઃખદ પ્રસંગ બન્યો ત્યારે આપણે સૌ ગુજરાતની પ્રજા અને ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા વતી હું વિજયભાઈ રૂપાણીને મારી ભાવાંજલિ અને શ્રદ્ધાંજલિ હું અર્પણ કરું છું અને વિજયભાઈના જીવનમાંથી દરેક કાર્યકર્તા અને પ્રજાને પણ પ્રજાકીય કાર્ય કરવા માટે બીજાને મદદ કરવાની ભાવના દિલમાં પ્રગટ થાય એવી રીતે જીવન વ્યતીત કરે એવી એનામાંથી પ્રેરણા મળે એ જ એમને સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે આવો આપણે સૌ સાથે મળી અને વિજયભાઈએ જે વિચારધારાના મંડળ માંડેલા હતા એ પ્રમાણે આપણે પણ રાષ્ટ્રના આપણા બાંધવોનું કામ કરીએ એવી ભાવના એ જ વિજયભાઈને સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે બપોરે દોઢ પોણા બે વાગ્યાની આજુબાજુ બ્રેકિંગ ન્યૂઝ આવ્યા કે અમદાવાદ એરપોર્ટ ઉપર ટેક ઓફ વખતે એર ઇન્ડિયાનું એક ફ્લાઇટ સતત તૂટી પડ્યું લગભગ બસો ને બેતાલીસ જેટલા પેસેન્જર ક્રુ સાથે હતા આવા સમાચાર હતા મેં વેરીફાઈ કરવા મિત્રોને પૂછ્યું તો આ સાચું હતું જે રીતે આ બન્યું એમાં હું માનું ત્યાં સુધી જે કંઈ બ્લેક બોક્સમાં નીકળે એ બધું પરંતુ મને જે સમાચાર મળ્યા કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ એમાં હાજર હતા મેં વેરીફાઈ કર્યું હમણાં કન્ફર્મ કર્યું તો આપણા વચ્ચે રહ્યા નથી આપણને બહુ દુઃખ થાય સ્વાભાવિક જે મિત્રો નથી રહ્યા બધા માટે દુઃખ થાય એટલે વિજયભાઈના પરિવારને સાંત્વના મળે એમના આત્માને મોક્ષ મળે અને પરિવારજનો જે બધા આખા પરિવારના બધા અને બીજા મિત્રો જે ડોક્ટર હતા અને નીચે જે લોકો હતા જેના ઉપર આ પ્લેન પડ્યું એ પણ બહુ ખરાબ રીતે જખમી થયા અને ઘણા બધા મિત્રો સ્વર્ગવાસી પણ થઈ ગયા આપણને બહુ દુઃખ થાય કે લગભગ ત્રણસો સાડા ત્રણસો જેટલા એક પ્લેનના ઉપડવાના વખતે જે બન્યું એનું જે ભરેલું છે ભરેલું ફ્યુઅલ એ કેવું બન્યું છે કલ્પના બહારનું આ છે આપણને બહુ દુઃખ થાય વર્ષો પહેલા લેન્ડિંગ વખતે ઇન્ડિયાનું ઇન્ડિયન એરલાઇન્સનું એક પ્લેન તૂટી ગયેલું બે મિત્રો બચી ગયા હતા વિદ્યાપીઠના એક હતા ત્રિપાઠી અને બીજા એક મારવાડી સમાજના હતા બંને દાજી ગયા હતા પણ એ લેન્ડિંગ વખતે હતું એટલે ફ્યુઅલ નહોતું બહુ આ ટેક ઓફ વખતે હતું મારા ખ્યાલથી દુનિયાના ઇતિહાસમાં હું ટેક ઓફ વખતે પ્લેન આટલી જલ્દી તૂટે એ તો અસંભવ કારણો જે કંઈ હોય પરંતુ જે હાથસો બન્યો છે બહુ દુઃખદ બન્યું છે ભગવાન બધા જ જે આપણા વચ્ચે મિત્રો નથી રહ્યા જે મુસાફરો અને બીજા જે આના લીધે આપણા વચ્ચે નથી રહ્યા એ બધા એના આત્માને મોક્ષ મળે પરિવારજનોને શાંતિ મળે